સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા ચુડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ચુડા તાલુકામાં સાંબેલાધાર વરસાદના કારણે અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે. ત્યારે ચુડા તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા ચુડા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોના પાકોમાં થયેલ નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરીને સહાય ચૂકવવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. ચુડા તાલુકામાં મેઘો મન મૂકી વરસી રહ્યો હોય ત્યારે ધરતીપુત્રોમાં પોતાના ઊભા પાકમાં મોટા પાયે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. સાતમ આઠમ પહેલા પણ મોટા પાયે વરસાદ થયો હતો અને ખેડૂતોને ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હાલમાં જોવા જઈએ તો ખેડૂતોની હાલત કફોડી બની છે. મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મહેનત મજૂરીના ખર્ચા પણ નહીં નીકળે એવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોની જણસની વાત કરીએ તો કપાસ, તલ, બાજરી, જુવાર, સોયાબીન જેવા પાકોમાં ભારે પ્રમાણમાં ભાદરવો ભરપૂર વરસ્યો હોય ત્યારે ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા. ચૂડાનો વાંસળ ડેમ ઓવરફ્લો થતાં નીચેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે, જેથી હાલત કફોડી બની છે.
આજે અત્યારે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે પહેલાં સાતમ આઠમ ઉપર પણ અતિવૃષ્ટિ થઈ હતી અને અત્યારે જે હમણાં 25થી 28 તારીખ ઉપર હમણાં જે 4-5 દિવસ વરસાદ થયો તેમાં પણ ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો હજી કોઈ ટીમ, ગ્રામ સેવક, તલાટી સાહેબ કે કોઈ અધિકારી, કોઈ ટીમ સર્વે કરવા આવી નથી. તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એ બાબત.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.